ભીમા કોરેગાવ સેના તેમજ આમ આદમી પાર્ટીના કચ્છ જિલ્લા અધ્યક્ષ ડોક્ટર કાયનાતબેન અંસારી દ્વારા ભચાઉ તાલુકાના બંધડી ગામની મુલાકાત લીધી. બંધડી ગામના લોકો જીવન જરૂરિયાત વસ્તુથી જેમ કે શિક્ષણ, પાણી અને રોડ જેવી બેઝિક સુવિધાઓથી વંચિત છે. બીજી તરફ ભાજપ સરકારની વિકાસની વાતો કરે છે. નલથી જલ યોજનાના પાણીના ટાંકા બનાવેલ છે, પરંતુ નળમાં જળ આવું એ પાણીનું કનેક્શન જ નથી આપ્યું. શિક્ષણ વિશે વાત કરીએ તો સરકારી શાળાની હાલત એટલી જર્જરિત હાલતની છે કે ક્યારે પણ તેનો નાશ થઈ શકે છે, જેને કારણે નિર્દોષ બાળકોના જીવ પણ જઈ શકે એમ છે. લોકોને પીવાના માટે પાણીના ટેન્કરો મંગાવવા પડે છે. જો આવી હાલતમાં બંધડી ગામના લોકો જીવી રહ્યા છે ત્યારે ટૂંક સમયમાં આ તમામ પ્રશ્નોનો નિકાલ નહીં થાય અને જીવન જરૂરિયાતની આ તમામે તમામ સુખ સુવિધાઓ નહીં આપવામાં આવે તો બંધડી ગ્રામજનોને હિજરત કરવાનો સમય આવી શકે છે અને હિજરત કરી ભચાઉ નાયબ કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસ પર ધરણા કરવામાં આવશે તેવું ગ્રામજનો દ્વારા ચીમકી આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. ત્રાયા આવેશ રાણા.
હું એમ કહેવા માંગુ છું કે એક બહુ સરસ મજાનું પર્યટક સ્થળ બનાવ્યું છે સરકારે, અને તમે સરકાર નથી ચલાવી રહ્યા, તમે સર્કસ ચલાવી રહ્યા છો. એ જ કહેવા માંગીશ, આ સર્કસને એકવાર જોવા આવો કે તમે લોકોની જિંદગી કેવી રીતે બરબાદ કરી રહ્યા છો.
ત્યારે માલતીબેન મહેશ્વરીને આપ કાંઈ મેસેજ આપવા માંગશો?
હું એમને એ જ મેસેજ આપવા માંગીશ કે ઇનોગ્રેશન્સ અને એ બધું મૂકીને ગ્રાઉન્ડ લેવલ પર આવીને તમે જે વ્યવસ્થા ઊભી કરી છે એનું એક નિરીક્ષણ કરો, અને આ લોકોને માટે જેને તમે ચૂંટ્યા છે બે બે ટર્મમાં, એ લોકો માટે કંઈ કરો, તમારી જવાબદારી છે. Thank you.
બેન, તમે અત્યારે કયા ગામના છો? તમારું ગામ કયું મૂળ?
આ ગામ જ છે બંધ.
બંધડી. તો તમે આ લુગડા ધોવા જઈ રહ્યા છો તો તમારા ઘરે પાણી નહીં આવતું હોય?
ટીપુ પાણી નથી. કાલે એક બાપા ઓફ થઈ ગયા તો એના બહારથી માણસ આયા હતા ને લાકડા દેવા, અને સ્નાન કરવાનું પાણી નતું, એમને એમ ગયા લોકો.
તો અત્યારે અહીંયા નળ ને વાલ ને બધું લાગેલ છે, ટાંકા છે.
ક્યાંય પાણી નથી આવતું, ક્યાંય નથી, બધું ખાલી છે. અમે બારે વગડા ધોવા જાય બે બે કિલોમીટર.
આ તલાવમાં ધોવા જાય.
ઘરે નાના નાના છોકરા છે, કોક વસીણા મૂકીને બારે ધોવા જાય. વિચાર કરો.
ખરેખર આ ગામની પરિસ્થિતિ કેટલી હદે ખરાબ કહેવાય કે એક વ્યક્તિનું અહીંયા મૃત્યુ થાય છે ત્યારે પણ સ્નાન કરવાનું જે પાણી આવે એ પાણીની પણ સુવિધા નથી. અને અત્યારે આ બહેનો છે તે એના કપડાં ધોવા માટે પણ તળાવે જઈ રહ્યા છે. જેથી પ્રશાસનને આ વિશે વિચારવું જોઈએ અને આ તમામ મુદ્દે ટૂંક સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીને પ્રથમ તો તાલુકા પંચાયત, ત્યારબાદ જિલ્લા પંચાયતમાં પણ આંદોલન થશે ને આ સરકારને અમારી ખુલ્લી ચીમકી છે.
અમારે કઈ થશે કઈ કટોકટી આમાં તો આવશે. અમે એટલા સુધી કીધું.
चर्चा करके डिसाइड किया है कि अगर एक हफ्ते में यहाँ की सुविधाओं का नोंद नहीं लेती है सरकार तो सारे गांव की लेडीज और जेंट्स मिलके हिजरत करके प्रांत कचहरी जाएंगे और प्रांत कचहरी में जो मामलतदार हैं, नायब मामलतदार है, डेप्यूटी कलेक्टर हैं, उन सबको रहने खाने की व्यवस्था करने की तैयारी रखनी पड़ेगी। तो ये मालती बेन को एक मैसेज है हमारी तरफ से। बेन, તમે શું કહેવા માંગો છો?
अब हमें तो ऐसा लगता है कि इतनी परेशानी है कि गांव को छोड़कर हमें कहीं और जाना पड़ेगा। लाइट की बहुत परेशानी है, निशाल शाला है, इसमें बहुत परेशानी है। एक ही शिक्षक है और एक से पांच कक्षा का रूम वाइट है, बच्चे पढ़ नहीं पाते। पूरे लड़कियां पढ़ना चाहती है लेकिन रास्ता खराब है तो वाहन नहीं मिलते तो घर बैठा रहना पड़ता है। आप देख रहे हो, आप सबने ये परिस्थिति देखी अभी।
बेटी पढ़ाओ बेटी बचाओ, ये नारे लगाने वाले
सरकार बोलती है कि अपना मत कीमती है, ये मत कीमती है, पर किस लिए कीमती है? उसके लिए कीमती है, वो मत लेकर चले जाते हैं, हम तो ऐसे ही रहते हैं।
बहुत बड़ी बात बोली इन्होंने, बहुत बड़ी बात है ये कि मत कीमती है लेकिन सरकार के लिए कीमती।
हमारे लिए तो कोई मायने नहीं, हाँ हमारे लिए
બેન, તમે કયો,
ગુજરાતીમાં બોલો ને, વાંધો નહીં.
ગુજરાતીમાં કયો?
ગુજરાત મતલબ
અમારા ગામમાં વ્યવસ્થા કઈ નથી, ગટર લાઈન નથી, રસ્તાની નથી, ગામમાં નિશાળની નથી. અમારે એક થી કરી સાત સુધી ધોરણ નિશાળમાં ખપે છે. પછી અમારા બાળકો ઉપરથી આવડા આવડા ફોડા પડે તો બાળકો ઉપર લાગે તો અમારે તકલીફ થાય. અમારા ગામમાં બહુ તકલીફ છે, ગાયોને પીવા પાણી નથી, માણસોને પીવા પાણી નથી. અમારા ગામમાં તકલીફ જ છે બધી.
મતલબ તમારા ગામમાં એકથી કરીને શું શું સુવિધા, જેમ કે ગટરની સુવિધા અત્યારે તમારા ગામ નથી, પછી સ્કૂલમાં અત્યારે શિક્ષક, સ્કૂલમાં શિક્ષક કેટલા છે તમારે?
ગટરની સુવિધા નથી, નિશાળની સુવિધા નથી, પાણીની સુવિધા નથી. એક જ શિક્ષક છે,
એક જ
એક શિક્ષક છે, એક થી પાંચ ધોરણ છે ને એક શિક્ષક છે.
એક થી ત્રી ને પાંચ સુધી ધોરણ છે. હા, અમારે સાત આઠ સુધી ધોરણ ખપે આ શિક્ષણ આ નિશાળમાં.
પછી પાણીની સુવિધામાં કહેવામાં આવે તો
પાણી નથી ને અમારા ગામમાં આવતું જ નથી.
આ ટાંકાની બધા બન્યા છે.
બિલકુલ પાણી નથી, બધું
એ
ટાંકા બન્યા, ટાંકા ઠાલા પડ્યા છે, ટાંકામાં કનેક્શન નથી નાખ્યો.
ખાલી. કનેક્શન નથી નાખ્યું હજી સુધી.
ટાંકા છે જૂના ગામમાં વ્યવસ્થા હોય સાચો, નવા ગામમાં કઈ વ્યવસ્થા નથી.
તમારે ભચાઉથી બંધડી આવવું હોય તો એની સુવિધા કેવી તમારે?
બંધડીમાં રસ્તો જ ખરાબ છે, તકલીફ તકલીફ પડે અમારે.
રાશન લેવા માટે ભચાઉ જવું હોય ને તો વાહન નથી મળતા, ઘરે બેસી રહેવું પડે.
વાહન નથી મળતા અમારે, સરકારી વાહન હાલતા નથી.
ત્યારે તમે સરકારને શું સંદેશ દેવા માંગો છો? કદાચ આ બધી સુવિધા તમને ના ઉપલબ્ધ થતી હોય ત્યારે તમે આ સરકારને શું સુવિધા કહેવા માંગો છો?
સરકારને અમારું કહેવાનું એટલું જ છે કે સરકાર અમારા માટે વ્યવસ્થા કરે. અમે જે જે તો અમે કલેક્ટર ઓફિસ જઈને બેસીએ, અમને રોટલા પૂરે
જો આ વ્યવસ્થા નહીં થાય તો?
બેઠા બેઠા ખાસું રોટલા
એટલે
બેઠા બેઠા.
વગર.
બેનનું એવું કહેવાનું છે કે જો એક અઠવાડિયાની અંદર આ પાણીની જે પ્રથમ પ્રશ્ન છે એ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો બંધડી ગામજનો ભચાઉ નાયબ કલેક્ટર સામે હિજરત કરશે અને હિજરત દરમિયાન એમના પશુઓ, એમના સહપરિવારો સાથે ત્યાં નાયબ કલેક્ટર સામે ધરણા પર બેસશે. એટલે પ્રશાસનને હું કહેવા માંગીશ કે આપ તમામ તૈયારીમાં રહેજો. બંધડી ગામ લોકો તૈયાર છે હિજરત કરવા. ત્યારે આ હિજરત એટલે કે આ સરકાર ઉપર એક દાગ કહેવાય કે જે ગામનો વસવાટ થયું અને એ ગામ વસવાટ કયા કારણે હિજરત કરતું હોય કે જેને કોઈ એની સુવિધા નથી મળતી ત્યારે હિજરત કરે છે. એટલે નાયબ કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે જે પાણીનો પ્રશ્ન છે એ અઠવાડિયાની અંદર ક્લીન કરવામાં આવે, નહીંતર બંધડી ગામમાં એક સાથે હજાર માણસોની રહેવાની તથા જમવાની વ્યવસ્થાની તૈયારી રાખે. જય ભીમ, જય ભારત.